આંગણવાડી વર્કરના મૃત્યુને લઈને હોબાળો. સિક્કામાં આંગણવાડી વર્કર તરીકે કાર્યરત લીલાબેન પરમાર નામના મહિલાનું પ્રેગ્નન્સી દરમિયાન થયું હતું મૃત્યુ. આંગણવાડી વર્કરોએ તાલુકા પંચાયત ખાતે સુપરવાઇઝર દ્વારા માનસિક ત્રાસ આપવા અંગે કરી રજૂઆત. અવારનવાર ઘટક બેના સુપરવાઇઝર ભાનુબેન જાદવ દ્વારા માનસિક ત્રાસ આપવા અંગે કરાયો આક્ષેપ. આંગણવાડી વર્કરો અને હેલ્પરોને સુપરવાઇઝરના ત્રાસથી મુક્તિ અપાવવા માંગણી. તાત્કાલિક અસરથી સુપરવાઇઝરને મુક્ત કરવામાં આવે તેવી માંગણી સાથે સીડીપીઓને પાઠવાયું આવેદનપત્ર.
મારું નામ કંચન જાજુ છે. હું સિક્કા બસો અડતાલીસ આંગણવાડી કેન્દ્રમાં વર્કર તરીકે મારી ફરજ નિભાવું છું. આજ બી અમે બધા ભેગા થયા છે. અમારા આંગણવાડીના એક બેન જે અમારી સાથે જ કામ કરતા, લીલાબેન નાથાભાઈ પરમાર, તેમનું માતા મૃત્યુ થયેલું છે. પણ એ મૃત્યુનું કારણ એ જ છે કે અમારા જે નવા સુપરવાઇઝર બેન છે, એ બેન અમને વારાફરતી ઘડીએ વારા ઘડીએ મેસેજ નાખીને મારું જવાબ આપો, મારો વીડિયો કોલ ઉપાડો, એના લીધે અમને બધાય મેન્ટલી ડિસ્ટર્બ છે. તો આજે અમે તો માતાઓ વચ્ચે કામ કરીએ છીએ, એની દેખરેખ રાખીએ છીએ, તો એ દરમિયાન એની દેખરેખ ન રહીને ટેન્શનમાં ને ટેન્શનમાં એ બેનને ડિલિવરી દરમિયાન એ બેન ગુજરી ગયા છે.
કારણ શું હતું?
કારણ એ જ માનસિક ભારણ હતું. અમારા પાસે રોજ માહિતી માગે.
કોના તરફથી ખાસ કરીને માનસિક ભારણ દેવામાં આવતું હતું?
માનસિક ભારણ અમારા સુપરવાઇઝર બેન દ્વારા, ભાનુબેન જીવાભાઈ જાદવ.
શું નામ છે? હવે માગણી શું છે?
માગણી એ જ છે અમારે આ સિક્કા સિક્કા સેજામાં નહીં, પણ મારી તો માંગણી એ જ છે, jamnagar જિલ્લામાં ન હોવા જોઈએ એ બેન, કારણ કે આ બધા બેનને અમારા વચ્ચેથી જ નીકળેલા છે, પ્રમોશન થઈને આવેલા બેન છે, પણ અમને બધાને બહુ માનસિક ત્રાસ આપે છે આ બેન.
જી.
મારું નામ પ્રગતિબેન છત્રોલા, સીડીપીઓ, jamnagar ગ્રામ્ય ઘટક બે. અમારા સિક્કા સેજાના વર્કર શ્રી લીલાબેનનું માતા મૃત્યુ થયેલ છે અને તે બાબતે આજે બહેનો શ્રદ્ધાંજલિ આપવા એકઠા થયા છે. બહેનોની ફરિયાદ છે કે ભાનુબેન જાદવ મુખ્ય સેવિકા દ્વારા અમને માનસિક ત્રાસ આપવામાં આવેલ હતો. તો એ બાબતે મેં શનિવારે તારીખ છ ના રોજ વર્કર બહેનો અને સુપરવાઇઝર બંનેને સાથે રાખી અને તેમના મતભેદો અંગે સમાધાન કરવાનો પ્રયત્ન કરેલ છે. તેમ છતાં પણ જો આગળની કાર્યવાહી કરવાની થશે તો અમારા ઉપરી અધિકારી જે મુજબ સૂચના આપે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરીશું.
બેન, ખાસ આ બેન છે, એ બેનનું મૃત્યુ થયું છે, એમને પ્રેગ્નન્સી દરમિયાન જે રજાઓ મળતી હોય એ રજા આપવામાં આવી હતી કે કેમ?
ખાસ કરીને
જો કોઈ વર્કર કે હેલ્પરની તબિયત ખરાબ હોય તો તેઓ રજા માંગે તો અમે રજા આપવા માટે બંધાયેલા છીએ, પરંતુ આ બેન દ્વારા કોઈ પણ રજાની માંગણી કરવામાં આવેલ ન હતી એવું મુખ્ય સેવિકા દ્વારા મને જણાવવામાં આવેલ છે.
હવે તમને રજૂઆત કરવામાં આવી છે કે બેનને આ પ્રકારની પ્રેગ્નન્સી હતી અને બાળકને જન્મ આપતાની સાથે જ એમનું મૃત્યુ થયું છે અને માનસિક ત્રાસ પણ જે બેન છે તેમના દ્વારા આપવામાં આવ્યો હતો, એને લઈને શું આગામી તમારા પગલાં લેવાના?
આ બાબતે અમે અમારા ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીશું અને સૂચવ્યા મુજબની આગળની કાર્યવાહી.